તો હેલો મિત્રો, આપણે જઈએ છીએ હવે ખડ લેવા. તો ચાલો હવે જેવી ખડ લેવા ખેતરે. તો જો આ શેઠો ને એવું છે, તો વાઢી લઈશું આપણે ખડ અને જઈશું હવે. તો જો આ ખડ વાઢવા માંડ્યા છે, તો ખડ લેશે જો. અને શેઢે બધે છે ખડ પણ, જો આ બધે ખડ જ છે. અને આ આ ખાડો છે કૂવાનો. તો જો આ કપાસ છે આવો કંઈક. તો ચાલો મિત્રો, હવે ખડ લઈ લેવી. તો જો હવે ખડ લઈ લીધું છે. જો કોળીઓ બધી પડી છે, વીણી લઉં હું બધી. જો દાંતડવો છે અને ખડ વાટી લેવી. તો ચાલો ગાડી પણ થઈ જશે, તો ગાડી લઈ લેવી હવે. તો ગાડી બાંધી દઈશું હવે પછી. બસ હવે અહીં કઈ ઓલું લઈ લેજે થોડુંક, બીજું ઓલું લઈ લેજે થોડું આમ રી. હેલો મિત્રો, જય માતાજી. તો જો મિત્રો, આપણે છાંટવી છે અત્યારે દવા. તો જો ફુવારો મારવી છે, તો આવી રીત કંઈક છે જો. તો કપાસમાં તો અત્યારે જો દવા છાંટવી છે, આ ત્રીજો રાઉન્ડ છે. તો ત્રણ રાઉન્ડ થઈ ગયા છે, આ ત્રીજો ડોઝ છે. પછી હવે હાકીને પાળા બાંધવાના છે, એટલે આપણે હવે હાકીને પાળા બાંધશું ને પછી કરશું ટીંગ. જો આવડો કંઈક છે અને પછી હવે આને ફુવારો મારી દઈશું. હવે હાલેવો નહીં રે, ઊંચું ટ્રેક્ટર કરાયેલું છે આપણે, તો ઊંચું થઈ ગયું છે ટ્રેક્ટર. તો ઊંચું કરાવીને પછી હવે હાંકશું. અને આવી રીતે કંઈક ફુવારો છે, સાંજનો સમય છે. જો વ્યૂ સરસ આવે છે, કેમ કે સાંજનો સમય હોય એટલે વ્યૂ તો આવે જ છે. તો ચાલો હવે આપણે છાંટી દેવી દવા ફટાફટ, નકર સાંજ પડી જશે તો બાકી રહી જશે પછી. જો આ એ કંઈક ફુવારો લાગે છે. આ તલ છે, જો તલ છે, વાયા છે અને સામાં નાખ્યા છે બધાય. ગુવાર પણ છે, તલ પણ છે. જો ફુવારો ધીમો પડી ગયો, કેમ કે ચાર્જિંગ ઓછું છે. ચાર્જિંગના લીધે આપણે હમણાં સાંજ પડી જશે, નકર તો હટ છાંટી રહે. તો ચાલો હવે મિત્રો આવજો, ઘરે જઈએ છીએ હવે.